ગણપતિ મહારાજના મંદિર કંજરી ચોકડી હાલોલ ખાતે અગિયારમા પાટોત્સવ નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ ગણપતિ મહારાજના મંદિર કંજરી ચોકડી પાસે હાલોલ ખાતે અગિયારમા પાટોત્સવ નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના મુખ્ય આયોજક તરીકે કંજરી મહંત શ્રી રામ શરણદાસજી મહારાજ તથા રિદ્ધિ સિદ્ધિ ગણેશ મંદિર યુવક મંડળ હતા. ગઈકાલે રાત્રે શ્રી કમલભાઈ બારોટ તારાથી એક સુંદર ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આખો દિવસ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે હવન તથા પૂજાપાઠ પણ રાખવામાં આવ્યા હતા. હવનમાં સાત જોડાએ હાજરી આપીને હવનની પૂજા આરતીનો લાભ લીધો હતો. હવનમાં કમલેશભાઈ ત્રિવેદીની આગેવાની હેઠળ પંદર ઉપરાંત બ્રાહ્મણોને હાજરી આપવામાં આવી હતી અને હવન સંપન્ન કર્યો હતો. સાંજે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં પ્રસાદી લેવા માટે હજારો ભક્તોએ લાભ લીધો હતો અને ગણપતિજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમમાં ગણપતિ મંદિરના સ્વયંસેવકો ભંડારાના આયોજનમાં હાજરી આપીને આ કાર્યક્રમને શાંતિપૂર્ણ રીતે પૂરો કરવા માટે સહયોગ આપ્યો હતો. આ ઉપરાંત ઘણા ધાર્મિક ભક્તો પણ આ સેવા કાર્યમાં જોડાયા હતા. પાટોત્સવનો કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો.